જય માતાજી. હું રાજેન્દ્રસિંહ પ્રભાતસિંહ જાડેજા, પ્રમુખ શ્રી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ Wankaner. મારા Morbi જિલ્લાના Wankaner તાલુકાના ક્ષત્રિય પરિવારના ભાઈ બહેનો, વડીલો તથા આગેવાનો નમ્ર નિવેદન સાથે જણાવવાનું કે આપણી જે અત્યારે ચાલી રહેલી નારીના અસ્મિતા ના આંદોલનને કોઈ અનિષ્ટ તત્વો દ્વારા આ આંદોલનને ગેરમાર્ગે લઈ જવા અને આપણા સમાજની બદનામી ના થાય તેવી હીન પ્રવૃત્તિના પ્રયાસ ચાલી રહ્યા છે તેવી માહિતી મળી છે.
આંદોલન
તો આપ સર્વે મારા ક્ષત્રિય પરિવાર ભાઈ બહેનો, વડીલો તથા આપણા યુવાનો ભાઈ બહેનોને નમ્ર નિવેદન સાથે જણાવવાનું છે કે આ બાબતે આપણે પૂરતી તકેદારી રાખવી અને આ બાબતમાં આપણે કોઈ પણ જગ્યાએ ગેરમાર્ગે ના જવું, કાયદો અને વ્યવસ્થા જાળવવી અને લોકશાહીના ઢબેથી જ બધી વસ્તુ કરવાની છે. અત્યાર લગી આપણે લોકશાહીના ઢબેથી જ ક્ષત્રિય આંદોલન ચલાવ્યું છે અત્યાર સુધી, અને તેને કોઈ તત્વો દ્વારા આપણા સમાજના આંદોલનને અવળે માર્ગે ન લઈ જાય, આપણી બદનામી ન થાય તેની પૂરેપૂરી કાળજી રાખવાની છે. અને આગામી 7 તારીખના રોજ જે મતદાન છે તેનું લોકશાહી પર્વને શાંતિપૂર્ણ થાય તે માટે હું આપ સર્વેને નમ્ર નિવેદન કરું છું, અપીલ કરું છું.
અને કોઈ કાયદો હાથમાં ન લેવો.
જય માતાજી. અને કાયદો કોઈ પણ સંજોગોમાં આપણે હાથમાં ના લેવો તેનું પૂરેપૂરું તકેદારી રાખવી આપ સર્વે નમ્ર નિવેદન છે. જય માતાજી.